નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી અને ધોરાજીના વિવિધ મંદિરોના સંયુક્ત ઉપક્રમે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલીયા સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ને એક વર્ષ પૂરું થયું. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એને એક વર્ષ થતા પ્રથમ પાટોત્સવની ઉજવણી ધોરાજીની અંદર ઠેર ઠેર તમામ હિન્દુ મંદિરમાં જોવા મળે છે. ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને ધોરાજી ભક્તિમય જનતા, દરેકે દરેક મંદિરના જે ટ્રસ્ટીઓ સમગ્ર એક સાથે મળી અને આજે ભગવાન શ્રી રામની ધૂન, આરતી, પૂજા અર્ચના કરવામાં આવી છે. અત્યારે સ્વામિનારાયણ મંદિર, જૂના સ્વામિનારાયણ મંદિરમાં હું અત્યારે ઉપસ્થિત થયો છું. અહીંયા તમામ ભક્તિમય વાતાવરણમાં તમામ અહીંયા જે સત્સંગીઓ અને બધા અહીંયા ઉપસ્થિત છે અને બધા રામધૂન બોલાવી ભગવાન સ્વામિનારાયણની જે આરતી કરી અને અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે. અને આ ઉત્સાહ અને આ પર્ટિક્યુલરલી આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાથી અહીંની જનતામાં પણ ખૂબ ખુશી છે, કારણ કે જે કાયદાની જોગવાઈ મુજબ અશાંત ધારો લાગુ કરવાથી થવાથી અહીંયા હિન્દુ સમાજને એક સુરક્ષાની ભાવના એક એવી ગઠિત થઈ છે અને લોકોની અંદર અલગ પ્રકારની ખુશી છે. આજ ભગવાન શ્રી રામની પ્રથમ પાટોત્સવ, અયોધ્યા રામ મંદિરના નિર્માણ પછીના પ્રથમ પાટોત્સવમાં અલગ પ્રકારનો ઉત્સાહ સમગ્ર ધોરાજીમાં, સમગ્ર ગુજરાતમાં, દેશમાં જોવા મળે છે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.